આ શેનો અવાજ આવે છે? પંખાનો.
ચાલીસ કિલોમીટર દૂર છે.
અત્યારે ત્રણસો ચાલીસ કિલોમીટર દૂર છે.
નદીઓમાં પૂર આવશે.
નદીઓમાં પૂર આવે. मैं आपको सिंपली बात बताऊं, मैंने बताया था उस दिन भी कि सोई, क्या बोलते हैं आप हिंदी में?
નીડલ, સુઈ.
नीडल, नीडल, सुई, सुई के टॉप जो होता है, इतना भी मैंने कुछ गलत नहीं किया है।
ખાસ કરીને ગુજરાતી માધ્યમની અંદર દર વર્ષે બે લાખ વિદ્યાર્થીઓ નાપાસ થાય છે. ઓગણીસો પંચાણું રાજ્યની અંદર શિક્ષણમાં ગુજરાતી લેંગ્વેજની અંદર બે લાખ જેટલા વિદ્યાર્થીઓ દર વર્ષે સર નાપાસ થાય છે.
શેમાં?
ખાસ કરીને ઓગણીસો પંચાણુંથી ભાજપની સરકાર છે, આ અંગે કોઈ હવે ગંભીર વિચાર કરવામાં આવશે ખરો?
એટલે બે લાખ શેમાં નપાસ થાય છે? ગુજરાતી બે લાખ, ગુજરાતી બે લાખ, ગુજરાતી બે લાખ.
ગુજરાતના બ્રાન્ડ એમ્બેસેડર અમિતાભ બચ્ચનને પોઝિટિવ થયો છે.
ખૂબ આજે પણ સમાચાર સાંભળીને આપણે ચિંતા થઈ છે. આપણે પ્રાર્થના કરીએ કે જલ્દી સાજા થાય, ડિસ્કવર થાય, ડિસ્કવર થાય, ડિસ્કવર થાય. पूरा एक महीने के लिए जो राशन चाहिए उसमें गेहूं, चावल, चीनी, दाल, सॉल्ट और चीनी, चीनी, चीनी।
જોરદાર સર, સર જોરદાર. જોરદાર સર.
મુન્નાભાઈ, મોબાઈલ લો ને મુન્નાભાઈ. ઓ આનંદભાઈ.
જોરદાર સર, સર જોરદાર.
અમેરિકાને દવા ગુજરાત સપ્લાય કરશે.
શું વાત કરો?
આજે આપણે ભારત સરકારે છૂટ આપી નિકાસ કરવાની.
જી.
જે કોરોનાની બે દવા અને ટ્રમ્પ ઘણા દિવસથી માથું ફોડતા હતા, માથું ફોડતા હતા, માથું ફોડતા હતા.
सर, वडोदरा में जो कॉर्पोरेशन का जो है उस पर आपने तपास का आदेश, जांच का आदेश।
હવે ગુજરાતીમાં જ કહું ને?
नहीं नहीं सर, हिंदी में।
હિન્દીમાં ના ના હોય હિન્દીમાં.
સમજ રહ્યો?
જાનૈયાઓ, માંડવ્યાઓ, ગોર મહારાજ, આ બધા લોકોને ખૂબ શુભકામનાઓ આપું છું. બાકી તો લગ્નમાં બધાને ખબર છે કે જાનૈયાઓને જમવામાં રસ હોય છે, વરને કન્યામાં રસ હોય અને ગોર મહારાજને દક્ષિણામાં રસ હોય.